હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના Kathiyawadiswadમાં. હું Bhavanaben Rathod.
આજે આપણે બનાવીશું એકદમ નવા સ્વાદ સાથે લસણ કે ડુંગળી વગર પાઉંભાજીને ભૂલાવી દે એવું દૂધીનું નવું શાક. તો ફ્રેન્ડ્સ, આ શાકનો સ્વાદ એવો છે કે એક વખત બનાવશો ને એટલે વીકમાં 4 વખત તમારે આ શાકની ડિમાન્ડ આવશે. એકદમ ઓછા તેલમાં અને વધારે સ્વાદિષ્ટ એવું દૂધીનું શાક બનાવવા માટે વિડીયો પૂરેપૂરો જોજો. જે લોકોને દૂધી ખાવી પસંદ નહીં હોય ને એ લોકો પણ કિલો કિલો દૂધી મગાવી અને આ શાક બનાવડાવશે. તો દૂધીનું શાક બનાવવા માટે અહીંયા મેં એક નંગ દૂધી લીધેલી છે. વજનમાં જોઈએ તો 500 ગ્રામ છે. દૂધી આ રીતે એકદમ કૂણી લેવાની, પાતળી દૂધી હોય એવી લેશો ને એટલે દૂધીમાં બિયા નહીં હોય. અને અહીંયા તમે જુઓ કે નખ મારતા દૂધીમાંથી પાણી છૂટે છે, એટલે એકદમ સરસ આવી કૂણી દૂધી લેવાની. તો પહેલાં તો દૂધી ઉપરથી છાલ ઉતારી લઈશું. દૂધીના બે ભાગ કરી લેશું અને પાછળનો ભાગ આ રીતે કટ કરી અને છાલ ઉતારી લેશું. અહીંયા દૂધી ઉપરથી છાલ ઉતારી લીધી છે. બે ભાગ કરી અને ટુકડા કરી લેશું. અહીંયા તમે જુઓ કે દૂધી એકદમ કૂણી છે, બિલકુલ બિયા નથી. આ શાક બનાવવા માટે આ રીતના એકદમ કૂણી દૂધીનો જ ઉપયોગ કરવાનો છે. જો મોટી દૂધી લેશો તો દૂધીમાં મોટા બિયા હશે, પરિણામે આ શાક બરોબર નહીં બને. દૂધીના બે ભાગ કરી અને આ રીતે આપણે ટુકડા કરી લેશું. અહીંયા દૂધીના આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. હવે આગળની પ્રોસેસ ગેસ પર કરશું. ગેસ પર કુકર રાખેલું છે. કુકરમાં 1 ગ્લાસ પાણી ઉમેરશું, સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને અડધી ચમચી હળદર ઉમેરી દઈશું. પાણી થોડું ગરમ થાય એટલે સમારીને રાખેલા દૂધીના ટુકડા આપણે કુકરમાં ઉમેરી દઈશું. બધું સારી રીતે એક વખત મિક્સ કરી દઈશું. કુકરનું ઢાંકણ ઢાંકી અને કુકરમાં 4 સીટી થવા દેશું. કુકરમાં 4 સીટી થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને કુકર સાઈડ પર મૂકી દેશું. કુકરમાં હવા રિલીઝ થાય ત્યાં સુધીમાં આપણે આગળની તૈયારી કરી લઈએ. તો ગેસ પર કઢાઈ મૂકેલી છે અને કઢાઈમાં આપણે 2 ચમચી તેલ મૂકશું. તેલ તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. તેલ ગરમ થતાં અડધી ચમચી જીરું ઉમેરશું, સાથે જ અડધી ચમચી રાઈ પણ ઉમેરી દેશું. રાઈ જીરું ફૂટે એટલે એક મરચું આ રીતે બારીક સમારીને લીધેલું છે, મરચાંના ટુકડા ઉમેરી દેશું અને સાથે જ થોડી હિંગ પણ ઉમેરી દેશું. બધી જ વસ્તુ તેલમાં એકદમ સરસ કકડાવી લેશું. તો વઘાર એકદમ સરસ કકડી ગયો છે. અહીંયા મીડિયમ સાઇઝના 3 ટમેટા આ રીતના બારીક સમારીને લીધેલા છે. તમે ઈચ્છો તો ટમેટાની પ્યુરી કરીને પણ ઉમેરી શકો છો.
બધું જ સરસ મિક્સ કરી લેશું. ટમેટા ઝડપથી સોફ્ટ થઈ જાય એમાં એટલા માટે આપણે ટમેટાના ભાગનું જ મીઠું ઉમેરશું. બધું જ એકદમ સરસ મિક્સ કરી લીધું છે. થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું. ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધીમાં આપણે દૂધી જોઈ લઈએ. કુકરની હવા પણ રિલીઝ થઈ ગઈ છે અને અહીંયા તમે જુઓ કે દૂધી પણ એકદમ સરસ બફાઈ ગઈ છે. બફાયેલી દૂધીમાંથી થોડું એક્સ્ટ્રા પાણી છે એ આપણે કાઢી લેશું. આ પાણીનો આપણે આગળ ગ્રેવીમાં ઉપયોગ કરશું અને બાફેલી દૂધી એકદમ સરસ મેશ કરી લેશું. અહીંયા દૂધી સરસ મેશ થઈ ગઈ છે. હવે ટમેટા આપણે કઢાઈમાં ઉમેરેલા છે એ ચેક કરી લઈએ. થોડી વાર પછી અહીંયા ટમેટા જોઈએ તો તમે જોઈ શકો છો કે ટમેટા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. ચમચાથી પ્રેસ કરતાં ટમેટા એકદમ મેશ થવા માંડ્યા છે. આ રીતે પાઉંભાજી મેસરથી મેશ કરતાં એકદમ સરસ મેશ થઈ જશે. હવે ટમેટા સરસ મેશ થઈ ગયા પછી જે આપણે દૂધી ક્રશ કરીને રાખેલી છે એ દૂધી પણ ઉમેરી દેશું. આપણે જે દૂધી બાફેલી દૂધીના ટુકડા મેશ કરીને રાખેલા છે એ ઉમેરી દેશું અને એક વખત બધું જ સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. હવે મસાલા કરશું. તો મસાલામાં 1.5 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરશું. મરચું પાવડર તમારા સ્વાદ મુજબ તમે વધારે કે ઓછું કરી શકો છો. હળદર ઓલરેડી આપણે દૂધી બાફવામાં ઉમેરેલી છે, મીઠું પણ ઉમેરેલું છે, એટલે અત્યારે હળદર મીઠું નહીં ઉમેરીએ. આજે આ શાકને આપણે પાઉંભાજી જેવો સ્વાદ આપવાનો છે તો અડધી ચમચી પાઉંભાજી મસાલો ઉમેરશું, સાથે અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરશું અને બધું એક વખત સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું જેથી ગ્રેવીની એકદમ સરસ ફ્લેવર શાકમાં આવી જાય. થોડી વાર પછી જોઈએ તો અહીંયા તમે જુઓ કે શાકમાં ઉમેરેલું બધું જ તેલ ઉપર આવી ગયું છે. એક વખત બધું જ સારી રીતે મિક્સ કરી લેશું. શાકનું ટેક્સચર તમે જુઓ, આપણે જે બાફેલી દૂધીનું પાણી કાઢેલું છે એ પાણીની અત્યારે જરૂર નથી. શાકની કન્સિસ્ટન્સી બરોબર છે. જો તમારે થોડું વધારે પાતળી આ રીતના જોતું હોય તો એ પાણી ઉમેરી શકો છો, પણ એ પાણી ફેંકી દેવાને બદલે તમે પી શકો છો. ખૂબ જ હેલ્ધી હોય છે.
હવે તૈયાર કરેલા શાકમાં ઉપરથી થોડી કોથમરી ઉમેરી દઈશું અને ફરીથી મિક્સ કરી લેશું. તો અહીંયા માત્ર 15થી 20 જ મિનિટમાં આપણું દૂધીનું એકદમ નવું શાક તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તૈયાર થયેલું શાક સર્વ કરશું. ઉપર થોડી કોથમરીથી ગાર્નિશ કરશું. તૈયાર છે પાઉંભાજી ભૂલાવી દે એવું એકદમ નવું જ દૂધીનું શાક. મેં અત્યારે પરોઠા સાથે અને ડુંગળી સાથે સર્વ કરેલું છે. તમે આ શાકને બ્રેડ કે પાઉં સાથે પણ સર્વ કરી શકો છો. સાથે પાપડ મૂકશું. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે એકદમ નવા સ્વાદ સાથે બનેલા દૂધીના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.